નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું અમારા ચેનલ પર. આજે વાત કરીએ એક એવા વિષયની જે સાંભળતા જ થોડો ડર લાગે, પણ હકીકતમાં એ બહુ ફાયદાકારક છે, જેનું નામ છે ઉપવાસ. એના માટે સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે ઉપવાસ એટલે શું? ઘણા લોકો કહે છે ભૂખ્યા રહેવું, પણ સાચું કહું તો ઉપવાસ એટલે શરીરને થોડી હોલિડે આપવી. જેમ મશીન સતત ચાલે તો ગરમ થઈ જાય, એમ આપણા શરીરને પણ ક્યારેક આરામ જોઈએ ને? હવે આપણે જોઈએ ઉપવાસના કેટલાક ફાયદા. એમાં પહેલું, શારીરિક ફાયદા. ઉપવાસ કરવાથી પાચન ક્રિયા ઠીક રહે છે, વજન કાબૂમાં આવે છે, જેથી જીમમાં જવાના પૈસા બચી જાય, શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે અને સૌથી મોટું, ઊર્જા વધે છે એટલે કામમાં મજા આવે છે. હવે જોઈએ એના માનસિક ફાયદા. ઉપવાસ આપણને સંયમ શીખવે છે. ખાવાની લાલચ પર કાબૂ મેળવવો સરળ નથી, પણ એકવાર કરી લીધું તો મન વધારે શાંત લાગે છે. ઉદાહરણ તરીકે, જો તમે સમોસા સામે બેઠા છો અને ખાઈ ના શકો, તો તમારી will power Olympic gold medal લાયક છે. એના આધ્યાત્મિક ફાયદા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઉપવાસથી મન શુદ્ધ બને છે. એ સમયે ધ્યાન, પાઠ કે પ્રાર્થના કરીએ તો અંદરથી સકારાત્મક ઊર્જા અનુભવીએ છીએ. તો આ હતા ઉપવાસના ફાયદા. હવે આપણે એ જોઈએ કે ઉપવાસ માટે સાયન્સ શું કહે છે. આજકાલ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ બહુ ફેમસ છે. ડૉક્ટર પણ કહે છે કે એથી નવા કોષ બને છે, બ્લડ શુગર કાબૂમાં રહે છે અને વૃદ્ધત્વ એટલે કે એજિંગ ધીમું પડે છે. એનો અર્થ એવો થયો કે થોડા કલાક ખાવાનું બંધ કરો અને નેચરલ એન્ટી એજિંગ ક્રીમ મફતમાં મેળવો. તો મિત્રો, ઉપવાસ એ માત્ર ખાવાનું છોડવાનું નથી, એ તો શરીર, મન અને આત્મા ત્રણેયની સફાઈ છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.